તો પહેલો ને નીલમ બે. તો આપણા વિડીયોમાં શેઠ સુધી બનાવી રહેજો અને વીડિયો પૂરો જોજો.
આગળ ના બેહાય. અરે, બાઈક ચાલુ પડશે. પડેલા ભૂઈ.
આજે આપણા બ્લોગની શરૂઆત કરી દીધી છે. વાગ્યા છે પોચ, કારણ કે આજ સવારમાં ટાઈમ મળ્યો નતો, એના કારણે આપણે મોડા બ્લોગ ચાલુ કર્યો છે. અને ભૈલો નહીં ધોઈને તૈયાર થઈ ગયો.
હા, લે જયશ્રી.
ખરેખર વિડીયોમાં જેવો સપોર્ટ કરે છે એવો ને એવો કરતા રહેજો, તો આપણે જલ્દી પેમેન્ટ આવી જાય. અને ખરેખર તમારો બહુ સપોર્ટ છે, એના કારણે આપણો વીડિયો પણ સારો જોરાય છે અને વોચ ટાઈમે બહુ ઝડપી વધે છે. કે નહીં ધોઈને તૈયાર થઈને માથું ઓળાવે છે. તો અમારો એડિટિંગ રાકેશભાઈ, પૂરો વિડીયોનો એડિટિંગ થીમને ભાઈ રાકેશભાઈ બનાવશે અમારે. ભઈલા.
ભલો નાયો છે હવે. અલે, હાથમાં ના લખાય.
ભાઈ બહેન માથું લડાય. તો આપણા આમાંથી વીડિયો આવતો નતો, કારણ કે કોમ હતું, એના કારણે આપણે વીડિયો બનાવ્યો નતો.